નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અસહ્ય ગરમી અને ભારે ઉકળાટ બાદ મેઘરાજા હવે ધીમે ધીમે મન મૂકીને વરસી રહ્યા છે. Vadodara શહેરમાં હાલ અત્યારે થોડા સમય પહેલા જ બફારો બહુ જ હતો, થોડો ઘણો વરસાદ વરસ્યો અને ત્યારબાદ લોકોને બફારાથી આંશિક રાહત મળી છે, કારણ કે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ઝરમર ઝરમર આજે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાએ પોતાના રીસામણા સમેટ્યા હોય તેવું લાગી રહ્યું છે. ઘણા સમયથી ગરમી હતી અને ગરમી પછી ઉકળાટ તો જે થતો હતો એ તો ઉનાળા કરતાં પણ વધારે ઉકળાટ થતો હતો, કારણ બફારો હતો. મિત્રો, એ જ બફારાથી હવે મેઘરાજા થોડા ઘણા આપણી પર મહેરબાન થયા હોય તેવું લાગી રહ્યું છે. આજે વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદ Vadodara શહેરમાં વરસી રહ્યો છે અને આપ હાલ અત્યારે જે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં દ્રશ્યો જોઈ રહ્યા છો તે Vadodara શહેરના અલકાપુરી વિસ્તારના છે. અલકાપુરી વિસ્તારમાં હાલ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને લોકોને ભારે ઉકળાટ બાદ આંશિક રાહત મળી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી તે જ પ્રમાણે મધ્ય Gujarat માં અલગ અલગ શહેરોમાં વરસાદ તો છે જ. Vadodara શહેરની સાથે સાથે અલગ અલગ વિસ્તારોમાં પણ, અલગ અલગ શહેરોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને મન મૂકીને વરસવાને કારણે જ સુરતમાં તો હાલ અત્યારે અલગ અલગ જગ્યાએ ઘૂંટણસમા પાણી પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે Vadodara શહેરની વાત કરીએ તો જોઈએ એવો વરસાદ હજી સુધી નથી જામ્યો, પરંતુ હવામાન વિભાગ કહી રહ્યું છે કે ધીમી ધારે આવી રીતે વરસાદ વરસતો રહેશે. આ વરસાદને કારણે ખેડૂતો જે કહેવાય, ધરતીપુત્ર કહેવાય, એ લોકોને પણ રાહત છે, કારણ કે ઊભા પાકને જે નુકસાન થતું હતું તે પણ બચી ગયું છે. એટલે કે હવે આ ઊભા પાકને લીધે સારો એવો ફાયદો પણ થશે. મિત્રો, જે પ્રમાણે માહિતી છે તે જ પ્રમાણે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, લોકોને રાહત પણ મળી રહી છે. હજી જોઈએ એવો વરસાદ નથી વરસ્યો, પરંતુ આ ઝરમર ઝરમર વરસાદને કારણે લોકો આનંદ કરી રહ્યા છે. લોકોને એક અલગ જ હિલ સ્ટેશન જેવી ફિલિંગ, કારણ કે ઠંડુ વાતાવરણ હોય અને વહેલી સવારથી જ આ ઠંડા વાતાવરણને લોકો મજા માણી રહ્યા છે. Vadodara શહેરના મધ્યમાં રેલવે સ્ટેશન આવ્યું છે અને ત્યાંની પાછળ અલકાપુરી સ્થિત એવી વિન્સર પ્લાઝામાં અત્યારે નીચે ત્યાં જ સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ આપણે દ્રશ્યો બતાવી છે. કેટલાક લોકો આ વરસાદથી પલળી પણ રહ્યા છે, મજા પણ માણી રહ્યા છે, તો કેટલાક લોકો ભીંજાઈ રહ્યા છે. સોમવારનો દિવસ હોય અને ઝરમર ઝરમર વરસતા વરસાદની વચ્ચે લોકોને રાહત એ મળી છે કે ગરમી અસહ્ય હતી, ઉકળાટ અસહ્ય હતો અને આ વાતાવરણથી ઠંડક થાય છે. બેઠા વરસાદ કહેવાય અને આ બેઠા વરસાદને લીધે લોકોને રાહત મળી છે. વરસાદથી બચવા માટે લોકો છત્રીનો ઉપયોગ કરતા હોય છે, રેનકોટનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ વરસાદ ધીમી ધારે વરસતો હોય ત્યારે લોકોને મજા પણ આવતી હોય છે. Vadodara શહેરની સાથે સાથે અલગ અલગ શહેરોમાં પણ, મધ્ય Gujarat ની વાત કરીએ તો મધ્ય Gujarat માં પણ વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. ઉત્તર Gujarat માં પણ વરસાદ ખૂબ સારો એવો પડી રહ્યો છે. પોરબંદર, દ્વારકા, સોમનાથ એ બાજુ પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. મિત્રો, પોરબંદરમાં તો પૂર જેવી સ્થિતિ છે. આ બાજુ મધ્ય Gujarat માં સુરતની વાત કરીએ તો સુરત, Vadodara માં જે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, લોકો શું ફિલિંગ કરવા માંગે છે? અમારી સાથે ઇન્ટર્નશીપના વિદ્યાર્થી પણ જોડાયા છે. ક્યાં કહેના ચાહોગે, બારિશ ઝરમર ઝરમર ગિર રહી, કેસા ફીલ કર રહે?
बहुत अच्छा लग रहा है, मौसम एकदम घूमने वाला हो रहा है, अच्छा है सब कुछ, बस अंदर बैठ के कुछ काम करने का मन नहीं हो रहा है इस वक्त अभी।
ये बारिश से कैसी फीलिंग आ रही?
बाकी बारिश से बहुत अच्छा, बहुत खुश फील हो रहा है देख के। इतनी गर्मी के बाद में अब बारिश हुई है तो बहुत अच्छा ठंडा मौसम हो गया है।
श्रावण का महीना शुरू होने वाला है, क्या कहना चाहोगे? श्रावण में तो ऐसे बहुत बारिश होनी चाहिए, बारिश होती है, लेकिन अभी Gujarat की बात करें, बड़ौदा की बात करें तो ऐसे जैसी चाहिए ऐसी बारिश नहीं गिरी, वो क्या हुआ?
हाँ, अभी जितनी बारिश होनी चाहिए उतनी नहीं है, बट फिर भी बहुत अच्छा लग रहा है क्योंकि बहुत ज़्यादा गर्मी थी इस बार, तो उसको देखते हुए काफ़ी अच्छा लग रहा है अभी, शायद आगे आ जाएगी बारिश।
હવામાન વિભાગે આગાહી કરી છે તે જ પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. Vadodara શહેરના અલકાપુરી વિસ્તારના દ્રશ્યો બતાવ્યા છે. મિત્રો, જે પ્રમાણે શ્રાવણ મહિનો બેસવાની તૈયારી હોય, થોડાક જ દિવસ હવે ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી છે, પરંતુ જોઈએ એવો વરસાદ Vadodara માં નથી પડ્યો. સુરતમાં છે, અમદાવાદમાં છે, નજીકના ગ્રામ્ય વિસ્તાર કહેવાય ત્યાં પણ વરસી રહ્યો છે. તો Vadodara માં હવે હવામાન વિભાગે આગાહી કરી છે કે ઝરમર ઝરમર વરસાદની સાથે હવે આગામી 5 દિવસ એ પણ ભારે વરસાદ વરસવાની આગાહી છે, પરંતુ Vadodara માં ઝરમર ઝરમર વરસાદ છે. વહેલી સવારથી જ આ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે Vadodara શહેરના દ્રશ્યો છે, અલકાપુરી વિસ્તાર છે. મિત્રો, આશા રાખીએ કે આગામી દિવસમાં વરસાદ મન મૂકીને વરસે, લોકોને રાહત થાય, સાથે સાથે ધરતી જગતના પુત્રો કહેવાય, ધરતીપુત્ર કહેવાય તે ખેડૂતોને પણ આ ઊભા વરસાદથી આંશિક રાહત થાય. કેમેરામેન નિખિલ સાથે હું Biren, Spark Today News, Vadodara.